હાલ ભાદરવો મહિનો ચાલી રહ્યો છે. રામાપીરના નેજા માટે ધજારોહણ કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો છે તે રામાપીરના દર્શન માટે જઈ રહ્યા છે. અમદાવાદના નાંદેજ બારજેડી ખાતે પણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામાપીરનું મંદિર આવેલું છે, ત્યાં રામાપીરના નેજાના કાર્યક્રમમાં ધજારોહણ કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો છે તે દર્શનાર્થી મોટી સંખ્યામાં ભક્તો છે તે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ દિવસોમાં ગણેશ મહોત્સવ પણ ચાલી રહ્યો છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાત નહીં પરંતુ દેશભરમાં ગણેશ ઉત્સવ દરમિયાન રામાપીરજીનો આ જે પ્રસંગ ચાલી રહ્યો છે તેમાં પણ લોકો સહભાગી બની રહ્યા છે. સાંજ દરમિયાન ત્યાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. દરરોજ અંદાજિત 3થી 5 હજાર જેટલા ભક્તો છે તે રામાપીર મંદિરની મુલાકાત લઈ રહ્યા છે ને અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો છે તે ત્યાં પહોંચી રહ્યા છે ને આ લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો પોતાની અલગ અલગ પ્રકારની મનોકામના લઈને ત્યાં પહોંચતા હોય છે ને રામાપીરને ધજા ચડાવતા હોય છે. તેના જ ભાગરૂપે આજે છે તે દર્શનાર્થીઓ છે તે અમદાવાદ ગ્રામ્યના નાંદેજ બારજેડી ગામમાં પહોંચી રહ્યા છે. ત્યારે અહીંયા ભંડારાનું આયોજન થાય છે. સાંજ દરમિયાન અંદાજે 3થી 5 હજાર જેટલા લોકો માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. પ્રસાદી બાદ લોકો છે તે ભક્તિમય માહોલમાં રામાપીરજીના ભજન ગાઈને અનુભૂતિ, ધાર્મિક આધ્યાત્મિક અનુભૂતિ કરતા હોય છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.